નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હિન્દુ ધર્મમાં અનેક પ્રકારના વ્રતો અને ઉપવાસનું મહત્વ જણાવવામાં આવ્યું છે. મહિલાઓ પોતાના સૌભાગ્યની રક્ષા અને સુખાકારી માટે વિવિધ વ્રતો કરે છે, ત્યારે હવે વ્રતો અને તહેવારોનો સમય શરૂ થયો છે. પરિણીતાઓ અને કુંવારી કન્યાઓ જયા પાર્વતીનું વ્રત ખાસ કરે છે, કારણ કે માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી તેમને સારો વર અને ખુશહાલ દાંપત્ય જીવનના શુભાશીષ મળે. હાલ અષાઢ માસ ચાલુ છે, ત્યારે અષાઢ મહિનાની શુક્લ પક્ષની તેરસથી જયા પાર્વતીના વ્રતની શરૂઆત થઈ ગઈ છે. પાંચ દિવસ સુધી કુંવારીઓ ભોળાનાથની પૂજા અર્ચના કરવા માટે સવારે મંદિરે પહોંચી જાય છે. ત્યારે નસવાડી વિસ્તારમાં આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિર ચોથા દિવસે કુંવારીઓ ભોળાનાથની પૂજા કરવા માટે પહોંચી ગઈ હતી અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરી હતી.
મહાદેવ હર. જયા પાર્વતી વ્રત એટલે કે જેને સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહેવામાં આવે છે અને મંગલા ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે. અષાઢ સુદ તેરસના આ દિવસથી પ્રારંભ થાય છે આ વ્રત, અને જે કે કુંવારિકા કન્યાઓ જે કરતી હોય છે, પાંચ વર્ષનું, અગિયાર વર્ષનું આ વ્રત હોય છે. અને આ વ્રત કરવાથી એક જીવનમાં ભગવાનના સારા આશીર્વાદ પ્રાપ્ત થાય અને જેથી કરી અને પરમાત્માની કૃપા એમના ઉપર પ્રાપ્ત થાય, તેથી મનવાંછિત ફલની ઈચ્છા પ્રાપ્ત કરવા માટે આ સ્ત્રીઓ કુંવારિકાઓ જે છે આ વ્રત કરતી હોય છે. પશુપતિ મહાદેવ મંદિર નસવાડીની અંદર દર વર્ષની જેમ આ વર્ષ પણ અનેક દૂર દૂરના ગામડાઓથી અને નસવાડી નગરમાંથી કુંવારિકાઓ, કન્યાઓ વ્રત પૂજન કરવા માટે આવેલ. મહાદેવ.